મિત્રો, પૂગી ગયા ગેટ ઓફ ઇન્ડિયા. એ જો તમે પાછળ જોઈ શકો છો gate of India.
અત્યારે હાલમાં ગેટ ઓફ ઇન્ડિયાનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, થોડુંક રિપેરિંગ ને બધું. અને આ સાઈડ જુઓ તમે, તાજ, ઓલ્ડ તાજ અને ન્યૂ તાજ બે છે બાજુ બાજુમાં. જ્યાં ઊંચી બિલ્ડિંગ રહી ને ન્યૂ તાજ છે અને બાજુમાં ઓલ્ડ તાજ છે.
અહીંયા કેને અટક કર્યો તો આપણે કસાબ.
ચાલો, કસા કસાબે અટક કર્યો હતો અહીંયા. ચાલો, અહીંયા થોડોક તમને સમુદ્રનો નજારો ને એવું બધું થોડુંક દેખાડી અને શોર્ટ વ્યૂ આપી તમને આપણે ગેટવે ઓફ ઇન્ડિયાને.
મિત્રો, ગેટ ઓફ ઇન્ડિયાની પાછળ આવ્યા હતા.
अच्छा।
અહીંયા બોટિંગ માટે છે સુવિધા, બોટિંગ માણસો કરે છે, તમે જોઈ શકો. ભરાઈ ગઈ છે અત્યારે આખી બોટ, નીકળવાની તૈયારીઓમાં છે. લે ઉતાર.
આપણા સફરુદ્દીનભાઈ બેઠા હે, કેના ગમમાં ખોવાઈ ગયા કઈ ખબર નથી પડતી. કંઈક વિચારે, શું વિચારે કઈ ખબર નથી પડતી, કારણ કે બધો ખર્ચો અત્યારે લગીને સફરુદ્દીનભાઈ જ કર્યો હોય વિડીયો.
बहुत पैसा है अपने पास, तिजोरियां भर रही हैं, इतना पैसा है कि।
સફરુદ્દીનભાઈ, બે શબ્દ કહીશું આપણી ઓડિયન્સને?
ઇન્ડિયન નેવી વાળા લાગે હે, ઓલા ઇન્ડિયન નેવી વાળા લાગે.
ખર્ચો વધારે કરી નાખ્યો સફરુદ્દીનભાઈ. બચાય પોતા હવે આગળ કેટલાય પોતે. આ ટીપ હતી સફરુદ્દીનભાઈ તરફથી મુંબઈની. તો મિત્રો, અહીંયા ભૂરીએ ભૂરીએ પોતી જાય છે. પેલા રાજ કર્યું, હવે અહીં જોવા આવે છે. હા, એનું બનાવેલું છે બધે.
ઘણા સાલ
આ બધાને ને અહીંયા આવવા જ ન દેવાય ભારતમાં, ભૂરિયાને બેન લગાવી દેવાય.
બે
કા એને કા એને દોઢ લાખ રૂપિયા ટિકિટ રખાય એની, બે લાખ ત્રણ લાખ, કોઈ જિંદગીમાં ન આવે ને એવા કરી નખાય.
प्रिंट लेते हैं तो फिफ्टी में आपको दोनों मिलेगा, प्रिंट भी बना के देगा और मोबाइल में भी डाल।
હા, દોનો
थोड़ा सा आगे आ जाओ।
હવે
થોડીક રેટ જ્યાદા નહીં હે.
सर, किसी से पूछ लेना, फिर हमको पैसा देंगे। एक रुपया भी आपसे ज़्यादा नहीं ले सकते, क्योंकि हम लोग कमीशन पे रहते हैं।
हाँ हाँ हाँ,
कौन सी कंपनी से?
ढाई रुपये टूरिस्ट का।
ટુરિસ્ટ
ટુરિસ્ટ.
थोड़ा सा आगे आओ।
સહી દીજીએ ના ચલ. હા, હે
कुछ कम
ये यहाँ से सेंटर
એ લેવો હે?
અરે હાલ તો ખરા
હાલ લે, તાર લેવો હોય તો
नहीं, कुछ कम कर दीजिए।
सर होता तो कर देते सर।
अरे कुछ हो जाएगा।
कितना फोटो रहेगा?
फोटो कितना रहेगा?
પાંચ છે.
पाँच पाँच आपका, चलो दस,
पाँच तेरह, पाँच मेरा, पाँच और पंद्रह फोटो रहेगी।
चलो एक फोटो का पैसा मिलता है पाँच रुपये हमको मिलते सर, मान जाओ।
नहीं उतने में क्या होगा,
एक एक फोटो आपको इस तरह खींच के मोबाइल में डाल देगा, एक प्रिंट इस तरह दे देगा।
नहीं प्रिंट नहीं चाहिए हमको।
मोबाइल
फोन में चाहिए
हाँ मोबाइल में
से बोलो ना, मोबाइल से कितना
तो मोबाइल से एक दो फोटो आपको इस तरह दे सकते हैं सर, क्योंकि हमको बारह सौ पचास का फाइन पड़ जाता है, प्लस एक हफ्ते काम पे भी नहीं आने देंगे, फिर किसी को थोड़ा सा भी मालूम पड़ा तो इसके लिए बोलते हैं। खींच के दिखाएंगे, आप सेलेक्ट कर लेना,
नहीं नहीं ये तो बहुत ज़्यादा है। नहीं नहीं ये बहुत ज़्यादा रेट है।
पैसे मत देना सेठ जी, किसी से पूछ लेना फिर लेना।
नहीं नहीं
अरे हम तो आपको एक दो फोटो इस तरह देने को बोले सर, कोई नहीं देगा
હમ
नहीं नहीं रहने दीजिए, चले।
चलेगा सर।
नहीं તો ફોટોગ્રાફર વાળો માયનો તો નહીં, ત્રીસ રૂપિયા એક ફોટોના કહેતો હતો. એક ફોટો પ્રિન્ટ કરીને દઈએ ને એક મોબાઈલમાં દઈએ. ઘણી કોશિશ કરી, કીધું થોડુંક સસ્તું થઈ જાય તો મેળ આવી જાય, વાંધો નથી કરી દેતો, ના પાડે છે. ઘણા બધા અહીંયા ફોટોગ્રાફર તમે જોવો ને તો તમને ફોટોગ્રાફર જ દેખાય છે, પણ બધાય પૈસા એટલા જ કીએ છે.
પબ્લિક કરતા ફોટોગ્રાફર વધારે. જો અહીંયા કઈક ભીડ લાગી, જો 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 જલ્દી જો કંઈક છે. હાલો તો
કંઈક થતું લાગે.
ગ્રુપ ફોટો પાડે. જો મિત્રો અહીંયા આ લોકો સ્કૂલના ટૂર ઉપર આવ્યા છે સ્કૂલેથી અને ફોટો પડવે છે, ગ્રુપ ફોટો પડવે છે, તમે જોઈ શકો છો.
ગ્રુપ ફોટો હાલે
અને જો અહીંયા ભૂરી રશિયન દેખાય, જો રે વ્હાઈટ કપડામાં ડોશી છે. હા ભાઈ,
એ મિત્રો ગ્રુપ ફોટો હાલે છે કોલેજના સ્ટુડન્ટ છે.
હાલ હાલ ફોટા પાડો હોય બે મિનિટ પાડ લે. નાલા ભાઈ ઉભા રે
હે ક્યાં?
આગળ.
નહીં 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 ત્રીસ રૂપિયા એક ફોટાના. પાંચમાં માનતા છે, વી નથી આવતો કાકા. એને એમ કીધું ઈ કે એક ફોટો કે ફ્રીમાં તમને પાડી દઈશ. હા એટલે એમ નહીં, તમે ફોટા દસ પંદર પાડો ને એમાંથી એક ફોટાના પૈસા નહીં દેવાના, એક ફોટો કે હું તમને ફ્રી દઉં છું.
એક નહીં ત્રણ ફ્રી,
કાંઈ કાંઈ નહીં, એક જ નથી કીધું.
ત્રણ ફ્રી, પાંચ ફોટો ઉપર ત્રણ ફોટો ફ્રી.
ઈ તો છેલ્લે કીધું, આપણે માનતા નતા ને એટલે હાલો કે બીજા બે દઈશ કે વધારાના, પછી કીધું એને.
હમ હાલો અહીંયા આગળ.
તો મિત્રો હાલો આપણે હવે આગળ આમ તાજ હોટલની બાજુ નજીક આવેલા જઈ, ત્યાંથી કઈ કેવું દેખાય છે.
અને પછી જવું હોય બજારમાં ખરીદી કરવા માટે.
ક્લિપ નાખી જો તે દી.
મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી નાખી. વિડીયો ઘણો મોટો બની ગયો છે.
ખરીદી કરવા બજારમાં.
મિત્રો, આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરી નાખી. ઘણો મોટો બની જશે નકર વિડીયો. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગમાં નવી મોજ મસ્તીની હારે. ત્યાં લગી બધાને બાય બાય.